હલો સ્ટુડન્ટ્સ, FY BCom એકાઉન્ટન્સીમાં ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી FY November 2021 university પરીક્ષામાં પૂછાયેલો છે. તો જો સૌપ્રથમ રકમ સમજી લઈએ. સોહમે ઓમકાર પાસેથી તારીખ 1/1/16ના રોજ 7,000 રૂપિયાનું એક એવા ત્રણ યંત્રો ભાડા ખરીદ પદ્ધતિએ ખરીદ્યા. કેટલા યંત્રો ખરીદ્યા છે? ત્રણ યંત્રો ખરીદ્યા છે અને એક યંત્રની કિંમત કેટલી છે? 7,000. તો 7,000 રૂપિયાનું એક યંત્ર છે, એવા ત્રણ યંત્ર એટલે ત્રણે ત્રણ યંત્રની કિંમત કેટલી થશે? 21,000 રૂપિયા થશે. બરાબર? કુલ રોકડ કિંમત જે છે એ 21,000 રૂપિયા થશે. ત્રણ યંત્ર છે અને દરેકની કિંમત 7,000 રૂપિયા છે. દરેક યંત્ર દીઠ ચૂકવવાના હપ્તામાં રોકડ કિંમત નીચે મુજબ હતી. ખરીદી જે તારીખે કરી યંત્રની એ દિવસે 1,000 રૂપિયા ચૂકવ્યા. યંત્ર દીઠ છે, પાછું જુઓ અહીંયા શબ્દ શું વાપરીએ છે? દરેક યંત્ર દીઠ ચૂકવેલા છે. તો એક યંત્રના 1,000, તો ગુણ્યા ત્રણ કરીશું દરેકમાં, એટલે ત્રણ યંત્રના 3,000 રૂપિયા થશે. બરાબર? એ જ રીતે હપ્તાની રકમ પણ જુઓ, 31/12/16 3,000 રૂપિયા એક યંત્રના છે, એવા ત્રણ યંત્રના 9,000 રૂપિયા થશે. એ જ રીતે 2,000 રૂપિયા એક યંત્રના, ત્રણ યંત્રના 6,000 રૂપિયા થશે અને છેલ્લો હપ્તો 1,000 રૂપિયા છે, ત્રણ યંત્રના થશે 3,000 રૂપિયા. આ રીતે ત્રણ યંત્રના નાણાં ચૂકવેલા છે. દાખલામાં એક એક યંત્રને જ આપેલા છે, યંત્ર દીઠ એવો શબ્દ લખેલો છે. વ્યાજ દર વર્ષની બાકી રકમ પર 10% ગણવામાં આવે છે. ઘસારાનો દર મૂળ કિંમત પર 10% છે. સોહમ તથા ઓમકારના ચોપડે 2016 માટેની આમનોંધ લખો. એટલે બંને પક્ષ, સોહમ એટલે ખરીદનાર અને ઓમકાર એટલે વેચનાર, બંને પક્ષના ચોપડે પહેલા વર્ષની આમનોંધ લખવાની છે. સોહમના ચોપડે યંત્રનું ખાતું ખોલો. દરેક વર્ષે યંત્રોનું પાકા સરવૈયામાં કેવી રીતે દર્શાવાશે તે પણ દર્શાવો. એટલે પાકા સરવૈયામાં યંત્રની બાકી પણ આપણે બતાવવાની છે. તો સૌ પ્રથમ આપણે વ્યાજની ગણતરીનું કોષ્ટક તૈયાર કરીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર વ્યાજની ગણતરીનું કોષ્ટક, બરાબર? તો સૌ પ્રથમ 1/1/16 એ દિવસે આપણે રોકડ કિંમત લખી દઈશું 21,000 રૂપિયા, બરાબર? ચાલો, હવે રોકડ કિંમત પેટે કેટલા રૂપિયા ચૂકવાયા? તો 1/1/16ના દિવસે 3,000 રૂપિયા રોકડ કિંમત પેટે ચૂકવાયા છે. પછી 31/12/16 એ દિવસે જે રકમ ચૂકવવાની હતી એ આપ્યો છે આપણને 9,000 રૂપિયા રોકડ કિંમત પેટે. 31/12/17 6,000 રૂપિયા અને 31/12/18 3,000 રૂપિયા, બરાબર? આ રીતે રોકડ કિંમત પેટે રકમ ચૂકવાય છે, બરાબર? ચાલો, હવે બાકીની વિગત શોધીએ. તો 1/1/16ના દિવસે જે રકમ ચૂકવાય છે, બરાબર, એ રકમમાં કોઈ વ્યાજ હોતું નથી, એટલે બધી રકમ હપ્તાની રકમ જ કહેવાશે, 3,000 રૂપિયા.
21,000 રૂપિયા રોકડ બાકી કિંમતની શરૂઆતની બાકી છે, એમાંથી 3,000 રૂપિયા ચૂકવાઈ ગયા એટલે ચૂકવવાની બાકી રકમ રહી 18,000 રૂપિયા, જે બીજા વર્ષે શરૂઆતની બાકી બનશે 18,000 રૂપિયા. ચાલો, હવે બીજા વર્ષે વ્યાજની રકમ શોધવાની છે. તો વ્યાજની રકમ 10% જે છે, વ્યાજ 10% એમ કહ્યું છે. શાના 10% ગણાય? આખરની બાકીના. 18,000ના 10% કરીએ એટલે વ્યાજની રકમ મળશે 1,800 રૂપિયા. બરાબર. હવે વ્યાજની રકમ અને રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ, આ બેનો સરવાળો કરીએ એટલે હપ્તાની રકમ મળશે. તો 9,000 વત્તા 1,800 એટલે હપ્તાની રકમ મળશે 10,800 રૂપિયા. બરાબર. હવે 18,000 રોકડ કિંમતની આખર બાકી હતી, એમાંથી 9,000 ચૂકવાયા એટલે હવે બાકી કેટલી રહી? ફક્ત 9,000 રૂપિયા, જે બીજા વર્ષની શરૂઆતની બાકી બનશે 9,000 રૂપિયા. 31/12/17નું વ્યાજ ગણવાનું છે 10% લેખે. શાના 10%? આખરની બાકીના. તો 9,000ના 10% તો 900 રૂપિયા વ્યાજ થશે. બરાબર. હવે હપ્તાની રકમ, વ્યાજ અને રોકડ કિંમતનો સરવાળો 6,000 વત્તા 900 એટલે 6,900 રૂપિયા હપ્તાની રકમ બનશે. ચાલો, હવે 9,000 રૂપિયા આખરની બાકી હતી, એમાંથી 6,000 ચૂકવાયા એટલે ચૂકવવાની બાકી કેટલી રહી? ફક્ત 3,000 રૂપિયા. બરાબર. વ્યાજ ગણીએ 31/12/18નું, તો આખરની બાકી 3,000ના 10% એટલે 300 રૂપિયા વ્યાજ થશે. 3,000 અને 300 વ્યાજ અને રોકડ કિંમત એટલે હપ્તાની રકમ 3,300 થશે અને આ 3,000 રૂપિયા આખરની બાકી બીજા વર્ષે શરૂઆતની બાકી બને. બરાબર. 3,000 ચૂકવવાના હતા, ચૂકવાઈ ગયા, હવે કોઈ રકમ બાકી રહેતી નથી. તો આ રીતે વ્યાજની ગણતરીનું કોષ્ટક આપણું તૈયાર થઈ ગયું. સોહમ એટલે ખરીદનાર અને ઓમકાર એટલે વેચનાર, બંને પક્ષના ચોપડે પ્રથમ વર્ષની આમનોંધ લખવાની છે. તો હવે આપણે આમનોંધ ઉપર જઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર સોહમ ખરીદનારના ચોપડામાં આમનોંધ. બરાબર. તો સોહમ જે છે ખરીદનાર છે, એટલે જ્યારે યંત્ર ખરીદે એ દિવસે તાત્કાલિક જે રકમ ચૂકવી એની નોંધ કરશે. યંત્ર ખાતે ઉધાર, તે બેંક ખાતે. કેટલા રૂપિયા તાત્કાલિક ચૂકવ્યા? 3,000. એટલે યંત્ર આવે એટલે યંત્ર ખાતે ઉધાર 3,000 અને નાણાં જાય એટલે બેંક ખાતે જમા 3,000 રૂપિયા. બરાબર. કરાર વખતે રકમ ચૂકવી એમ. વર્ષ પૂરું થશે 31/12/16 એટલે એ દિવસે એણે યંત્ર અને વ્યાજની રકમ ચૂકવવાની થશે. બરાબર. પ્રથમ હપ્તાના નાણાં, તો યંત્ર ખાતે કેટલા રૂપિયા ચૂકવવાના? 9,000 અને વ્યાજના 1,800. યંત્ર ખાતે ઉધાર, વ્યાજ ખાતે ઉધાર, અને આ બંને રકમ થઈને હપ્તાની રકમ બનશે 10,800 રૂપિયા ઓમકારને ચૂકવવાના થશે. બરાબર. પ્રથમ હપ્તાના નાણાં ચૂકવવાના થયા. હવે હપ્તાના નાણાં ચૂકવશે તો ઓમકાર લેનાર છે એટલે ઓમકાર ખાતે ઉધાર 10,800, તે બેંક ખાતે 10,800. પ્રથમ હપ્તાના નાણાં ચૂકવી દીધા. બરાબર. તો આ રીતે પહેલા હપ્તાના નાણાં ચૂકવાઈ ગયા. હવે આગળ જઈએ, ઘસારાનું ખાતું, ઘસારાની એન્ટ્રી કરવી પડશે. 31/12/16 ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે ઘસારાની નોંધ કરવી પડશે. ઘસારો કેટલા ટકા છે? 10%, મૂળ કિંમતના 10%. તો ઘસારો જે છે મૂળ કિંમત પર 10% ગણાશે. રોકડ કિંમત કેટલી છે? 21,000. તો 21,000ના 10% આપણે ઘસારો ગણીએ, બરાબર? એટલે ઘસારાની રકમ આવશે 2100 રૂપિયા. તો ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે 2100. આ પહેલા વર્ષના ઘસારાની પણ નોંધ થઈ ગઈ. હવે વર્ષના અંતે નફા નુકસાન ખાતે વ્યાજ અને ઘસારાનું ખાતું બંધ કરીને લઈ જવું પડશે. તો વ્યાજ આપણે જોયું, પહેલા વર્ષનું વ્યાજ કેટલું છે? 1800 રૂપિયા અને ઘસારાની રકમ છે 2100 રૂપિયા, બરાબર? એટલે આ બંને રકમનું ખાતું બંધ કરીને આપણે ક્યાં લઈ જવું પડશે? નફા નુકસાન ખાતે. તો નફા નુકસાન ખાતે ઉધાર કરીશું. તો આ રીતે ખરીદનારના ચોપડામાં પહેલા વર્ષની આમનોંધ થઈ ગઈ. હવે વેચનારના ચોપડામાં આમનોંધ લખવાની છે, બરાબર? તો જુઓ તમારી સ્ક્રીન ઉપર વેચનાર એટલે કે ઓમકાર, ઓમકારના ચોપડામાં આમનોંધ. સૌપ્રથમ જે દિવસે યંત્ર વેચ્યું, કરાર કર્યો ભાડા ખરીદનો, એ દિવસે 1/1/16 સોહમ ખાતે ઉધાર તે વેચાણ ખાતે. હવે અહીંયા જેટલા રૂપિયાની રોકડ કિંમત હતી એ લખાશે 21,000 રૂપિયા, બરાબર? કરાર કર્યો વેચાણનો એના. 1/1/16 તાત્કાલિક ચૂકવણીની રકમ કેટલી મળી? 3,000 રૂપિયા. તો બેંક ખાતે ઉધાર 3,000, તે સોહમ ખાતે 3,000 નાણાં મળ્યા કરાર વખતે એના. પહેલું વર્ષ પૂરું થશે એટલે વ્યાજની રકમ લેણી થશે 31/12/16. વ્યાજ કેટલું છે? 1,800. સોહમ ખાતે ઉધાર તે વ્યાજ ખાતે 1,800, બરાબર? 31/12/16 પ્રથમ હપ્તાના નાણાં મળશે 10,800 રૂપિયા. બેંક ખાતે ઉધાર, પૈસા આવે એટલે બેંક ખાતે ઉધાર અને આપનાર સોહમ છે, સોહમનું ખાતું જમા. તો પહેલા હપ્તાના નાણાં મળ્યા એની આમ નોંધ થઈ ગઈ. પછી વર્ષના અંતે વ્યાજ ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જઈશું તો વ્યાજના રૂપિયા 1,800 છે, તો વ્યાજ ખાતે ઉધાર 1,800, નફા નુકસાન ખાતે 1,800, બરાબર? તો આ રીતે વેચનારના ચોપડામાં પણ પ્રથમ વર્ષની આમનોંધ થઈ જશે, બરાબર? તો ખરીદનાર અને વેચનાર બંનેના ચોપડામાં આપણે પ્રથમ વર્ષની આમનોંધ લખી દીધી. હવે પ્રશ્નમાં જે કહ્યું છે કે સોહમના ચોપડે યંત્રનું ખાતું ખોલો, તો સોહમના ચોપડામાં આપણે યંત્રનું ખાતું ખોલીએ. તો જુઓ, સોહમ એટલે કે ખરીદનાર, ખરીદનારના ચોપડામાં યંત્રનું ખાતું. તો જે તારીખે યંત્ર ખરીદ્યું એ તારીખથી આપણે શરૂ કરીએ.
1/1/16 આ દિવસે યંત્ર ખરીદ્યું. તાત્કાલિક જે રકમ ચૂકવી એ બેંક ખાતે લખાશે. તો તાત્કાલિક 3000 રૂપિયા ચૂકવ્યા. એક યંત્રના 1000, ત્રણ યંત્રના 3000, બરાબર. વર્ષ પૂરું થશે એટલે પ્રથમ હપ્તાના નાણાં ચૂકવ્યા. તો પ્રથમ હપ્તાના કેટલા રૂપિયા ચૂકવ્યા? 9000, જે રોકડ કિંમત પેટે ચૂકવ્યા એ આપણે અહીંયા લખેલું જ છે. જુઓ, 9000 રૂપિયા. જેને ચૂકવ્યા હોય એનું નામ લખાશે વેચનારનું, ઓમકાર ખાતે, બરાબર. ચાલો, પછી જમા બાજુ 31/12/16 પહેલા વર્ષનો ઘસારો લખાશે ઘસારા ખાતે. ઘસારો કેટલો હતો આપણે ઓલરેડી ગણતરી કરી ચૂક્યા છે, બરાબર. ઘસારાની આમ નોંધ આપણે લખી ચૂક્યા છે. જુઓ, ઘસારો 2100 રૂપિયા. હવે ખાતું બંધ કરવાનું છે. વર્ષ પૂરું થશે એટલે ઉધાર બાજુનો સરવાળો 12,000, એ જ સરવાળો જમા બાજુ પણ લખી દઈશું 12,000, અને એમાંથી 2100 રૂપિયા બાદ કરીએ 9900 રૂપિયા બાકી રહેશે. 31/12/16ની બાકી 9900 રૂપિયા, બરાબર. ચાલો, ત્યારબાદ બીજા વર્ષની વાત કરીએ. 31/12/16 પછીનો બીજો દિવસ આવશે 1/1/17, બાકી આગળ લાવ્યા 9900 રૂપિયા. વર્ષ પૂરું થશે એટલે 31/12/17 એ દિવસે રોકડ કિંમત પેટે જે રૂપિયા ચૂકવાશે એ ઓમકાર ખાતે લખાશે. તો જુઓ કેટલા રૂપિયા રોકડ કિંમત પેટે ચૂકવાયા? 6000 રૂપિયા, બરાબર. 31/12/16 ફરી પાછો, સોરી 17, 31/12/17 ફરી પાછા ઘસારાની નોંધ કરીશું ઘસારા ખાતે. હવે પ્રશ્નમાં જે ઘસારાની સૂચના આપી છે કે ઘસારાનો દર મૂળ કિંમત પર 10%, એટલે દર વર્ષે મૂળ કિંમત પર જ ગણવાનો છે, એટલે સરખા હપ્તાની પદ્ધતિ કહેવાય, બરાબર. એટલે દર વર્ષે ઘસારાની રકમ સરખી જ થશે, 2100 રૂપિયા. ચાલો હવે બાકી શોધીએ. તો સરવાળો કરીએ, 15,900 રૂપિયા થાય છે સરવાળો. એ જમા બાજુ લખી દઈશું 15,900 રૂપિયા. તફાવતની રકમ આવશે 13,800 રૂપિયા. 31/12/17ની બાકી આગળ લઈ ગયા. ચાલો પછી 1/1/18 બીજો દિવસનો બાકી આગળ લાવ્યા 13,800, બરાબર. હવે 31/12/18 ફરી પાછું રોકડ કિંમત પેટે જે રકમ ચૂકવાઈ હશે એ વેચનારના ખાતે લખાશે, ઓમકાર ખાતે. તો આપણે ગણતરીમાં જોઈએ તો જુઓ કેટલા રૂપિયા ચૂકવાયા છે, 3000 રૂપિયા.
ચાલો, 31/12/18 ઘસારો ફરી પાછો લખાશે. ત્રીજા વર્ષનો ઘસારો સરખા હપ્તાની પદ્ધતિ છે એટલે સરખો જ ઘસારો આવશે, 2100 રૂપિયા. ખાતું બંધ કરીએ તો 16,800 રૂપિયા થશે. એ જ સરવાળો જમા બાજુ લખી દઈએ, 16,800 રૂપિયા. એમાંથી 2100 રૂપિયા બાદ કરીએ તો 14,700 રૂપિયા વધશે. બાકી આગળ લઈ ગયા. બરાબર. તો આ રીતે યંત્રનું ખાતું પૂરું થયું. હવે પાકા સરવૈયામાં એન્ટ્રી કરવાની છે, તો દરેક વર્ષે પાકા સરવૈયામાં એન્ટ્રી કરતા જઈશું. બરાબર. તો પહેલા વર્ષ માટે, વર્ષ 2016 માટે તો યંત્રની બાકી જે છે એ લખીશું. કેટલા રૂપિયામાં યંત્ર ખરીદ્યું છે? 21,000. બરાબર. એમાંથી ઘસારો બાદ કરવાનો છે પહેલા વર્ષનો. આપણે જોયું કે ઘસારો તો દર વર્ષે કેટલો છે? સરખો જ છે, 2100 રૂપિયા. તો 2100 રૂપિયા બાદ કરીએ 21,000માંથી અને જે રકમ આવે એ પાકા સરવૈયામાં યંત્રની બાકી તરીકે બતાવાશે 18,900 રૂપિયા. પહેલા વર્ષની આખરની બાકી બીજા વર્ષની શરૂઆતની બાકી બનશે, એટલે યંત્રની બાકી 2016 માટે કહેવાશે 18,900 રૂપિયા. હવે એના પર ઘસારો ગણીશું બીજા વર્ષનો. બરાબર. તો બીજા વર્ષે ઘસારો પણ રકમ તો એ સરખી જ રહેવાની, 2100, સરખા હપ્તાની પદ્ધતિ પ્રમાણે. એટલે બીજા વર્ષે યંત્રની કિંમત પાકા સરવૈયામાં બતાવીશું 16,800 રૂપિયા. પછી 2018ની વાત કરીએ. બરાબર. બે વર્ષનું થઈ ગયું, ત્રીજા વર્ષની વાત કરીએ તો 2018 યંત્રની બાકી 16,800 રૂપિયા, એમાંથી ઘસારો બાદ કરીએ, સરખો હપ્તાની પદ્ધતિ પ્રમાણે 2100 રૂપિયા રહેશે ઘસારો, એટલે 14,700 રૂપિયા ત્રીજા વર્ષે યંત્રની બાકી નીકળશે. તો આ રીતે દરેક વર્ષના પાકા શ્રેયમાં યંત્રની બાકી બતાવી શકીએ. બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.